નમસ્કાર મિત્રો, N B T V Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત સરકારે GIFT City Gujarat International Finance Tech સિટીમાં દારૂબંધીના નિયમોમાં વધુ છૂટ આપતું નવું નોટિફિકેશન જાહેર કર્યું છે, જેમાં હવે ગુજરાત બહારના લોકો એટલે કે અન્ય રાજ્યના મુલાકાતીઓ ગુજરાતમાં આવે છે, ગિફ્ટ સિટીમાં આવે છે, તેમજ વિદેશી નાગરિકો પણ દારૂ માટે પરમિટ લેવાની જરૂર નહીં રહે. ત્યારબાદ મિત્રો ઉત્તરાયણ પહેલા રાજ્યભરમાં પોલીસના દરોડા, અઢી કરોડથી વધુની કિંમતની ચાઇનીઝ દોરી ઝડપી લીધી. એટલે કે જો મિત્રો તમે ઉત્તરાયણ ઉપર ચાઇનીઝ દોરી લાવવાનું વિચારી રહ્યા તો હવે સાવધાન થઈ જાજો, કારણ કે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદના નરોડામાં પોલીસ અને એએમસીની ટીમ પર લારીવાળાઓએ કર્યો પથ્થરમારો, એક પોલીસ કર્મીને ઈજા થઈ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભારતની મોટી કાર્યવાહી બાદ બાંગ્લાદેશે ઓકાત બતાવી દીધી, ભારતીયો માટે વિઝા સર્વિસ કરી સસ્પેન્ડ. મોરબીમાં વળાંક લેતો કન્ટેનર કાર પર પલટી ખાઈ જતા દંપતીનું કમકમાટી ભર્યું મોત, બે લોકો ઇજાગ્રસ્ત, કારનો કચ્ચર ધાણું જોવા મળ્યું. તો ગુજરાતના તમામ લોકો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. ભારતીય રેલવે દ્વારા રેલવે ભાડામાં માળખામાં મોટો ફેરફાર કરવા જાહેરાત કરવામાં આવી. મિત્રો આ નવા દરો છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસ થી અમલમાં આવશે અને આ વર્ષે અંદાજે છસો કરોડ રૂપિયાની વધારાની આવક થવાની અપેક્ષા. બે હજાર છવ્વીસ પહેલા મોબાઈલ વાપરતા લોકો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મોબાઈલ રિચાર્જ ફરી મોંઘા થવા જઈ રહ્યા છે. ભારતની મોટી ટેલિકોમ કંપનીઓ દ્વારા રિલાયન્સ જીઓ, ભારત ભારતી એરટેલ અને વોડાફોન આઈડિયા આવતા વર્ષે એટલે કે બે હજાર છવ્વીસમાં પ્રીપેડ અને પોસ્ટપેડ બંને પ્લાનમાં ભાવમાં વીસ ટકાનો વધારો કરી શકે છે. ત્યારબાદ મિત્રો ભારતમાં સોનું અને ચાંદી બંને ઓલ ટાઈમ હાઈવે પહોંચ્યા. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ રેકોર્ડ તૂટ્યો. સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ બે હજાર એકસો ને એકાણું રૂપિયાનો વધારો થતા એક લાખ તેત્રીસ હજાર નવસો ને સિત્તેર રૂપિયા પર પહોંચી ગયો. જ્યારે મિત્રો ચાંદીમાં પણ પ્રતિ કિલો સાત હજાર છસો ને સાઠ રૂપિયા મોંઘી થઈને બે લાખ સાત હજાર સાતસો ને સત્યાવીસ રૂપિયાના ઐતિહાસિક સ્તરે પહોંચી. જેમ જેમ મિત્રો ઉત્તરાયણ નજીક આવી રહી છે તેમ તેમ પણ મિત્રો પતંગના ભાવમાં મોટો ફેરફાર એટલે કે ભાવ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો ઉત્તરાયણ પહેલા પતંગમાં ચાલીસ ટકાનો વધારો થયો. ગયા વર્ષે મિત્રો જે પતંગ પાંચ રૂપિયાની હતી એનો ભાવ હાલ અત્યારે એક વર્ષે વધીને સાત રૂપિયા થઈ ગયો છે. તો પતંગ ચડાવતા રસિયાઓ માટે મોટો ઝટકો.
તો હાલ અત્યારે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. વડોદરામાં સગી પુત્રીએ જ પ્રેમીને ઘેર બોલાવી પિતાની ચપ્પુના ઘા મારી હત્યા કરાવી. પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને ઝડપાયો. બનાસકાંઠાના વાવ થરાદની શાળામાં બાળકો કેમ ધૂણતા હતા? મિત્રો, અંધશ્રદ્ધાની ચર્ચાઓમાં વચ્ચે ચોંકાવનારું સત્ય બહાર આવ્યું. શિક્ષણના ધામમાં બાળકોને અંધશ્રદ્ધા તરફ ધકેલાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ જોવા મળ્યો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. aadivasi બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે, પરંતુ આપણા છોકરાને કોઈ દીકરી નથી આપતું. ચૈતર વસાવાનું મોટું નિવેદન આવ્યું સામે. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં એક વર્ષમાં ચાર લાખ સત્યાસી હજાર નવસો ને એકોતેર વ્યક્તિઓના મૃત્યુ થયા. પ્રતિ કલાકે છપ્પન લોકો મૃત્યુ પામે છે. જ્યારે મિત્રો પ્રતિ દિવસે સરેરાશ તેરસો ને સાડત્રીસ વ્યક્તિઓ કોઈના કોઈ કારણસર જીવ ગુમાવે છે. એટલું જ નહીં પરંતુ શહેરી કરતા ગ્રામ્ય વિસ્તારોમાં મૃત્યુનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે. એક વર્ષમાં ગ્રામ્ય વિસ્તારમાં બે લાખ ઓગણપચાસ હજાર સાતસો ને છ અને શહેરમાંથી મિત્રો બે લાખ અડત્રીસ હજાર બસો ને પોસઠ લોકોના મોત થયા છે. તો બીજા એક ખુશીના સમાચાર સામે આવ્યા છે. પાંચ મે ઓગણીસો નેવ્યાસીમાં બંધ પડી ગયેલી આર્યોદય સ્પિનિંગ મિલના બત્રીસો ને અઠ્યાસી કામદારોને આજે છત્રીસ વર્ષ બાદ તેમના વળતરના નાણાં ચૂકવવાનો ગુજરાત હાઈકોર્ટનો જસ્ટિસ મોના ભટ્ટે આદેશ કર્યો છે. મિત્રો, કરમની કઠિનાઈ તો એ છે, આર્યોદય સ્પિનિંગ મિલના સાઠ ટકાથી વધુ કામદારો આજે હયાત જ નથી. અમદાવાદમાં તંત્રની બેદરકારી સામે આવી. પંજાબની યુવતીનો જીવ લીધો. મસમોટા ખાડાના કારણે સર્જાયો મોટો અકસ્માત. ત્યારબાદ મિત્રો, એક તરફ યુવા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગુજરાતમાં દારૂ ડ્રગ્સના દૂષણ સામે મોરચો માંડ્યો છે, તો મિત્રો બીજી તરફ તેમણે કાર્યકારી અધ્યક્ષ નહીં બનાવવા ગુજરાત કોંગ્રેસના પ્રદેશ નેતાઓ જ મેદાને પડ્યા. મિત્રો, આ આંતરિક વિખવાદ એટલી હદે વકર્યો છે કે એક હોદ્દાની ભાંગગઢમાં પ્રદેશ કોંગ્રેસના માળખાની રચના અટકી પડી. અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં ડ્રગ્સનું નેટવર્ક વકર્યું. વટવામાંથી બે પેડલરો એમડી ડ્રગ્સ સાથે ઝડપાયા. તો બીજા એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં પશુ પ્રત્યેની ક્રૂરતાની એક એવી ઘટના સામે આવી જે મિત્રો સાંભળીને કોઈ પણનું કાળજું કંપી ઉઠશે. મિત્રો, નવા વાડજ વિસ્તારમાં એક પથ્થર જેવા હૃદય યુવકે નિર્દોષ બિલાડીને અત્યંત નિર્દયતાપૂર્વક મોતને ઘાટ ઉતારી દીધી. મિત્રો, અમાનવીય કૃત્યનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સમગ્ર મામલે વાડજ પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપીની ધરપકડ કરી લીધી. ત્યારબાદ મિત્રો, કચ્છ ભચાઉ હાઈવે પર ચાર વાહનો વચ્ચે જોરદાર ગોજારો અકસ્માત જોવા મળ્યો. માસૂમ બાળક સહિત બે લોકોના મોત.
ધોરણ નવ અને બારના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે મોટા રાહતના સમાચાર સામે આવ્યા. ગુજરાત શિક્ષણ બોર્ડ પેપર લખવા માટેનો સમયગાળો લંબાવ્યો. દિવ્યાંગ વિદ્યાર્થીઓને એક કલાકમાં પેપર માટે વીસ મિનિટ, જ્યારે બે કલાકના પેપર માટે ચાલીસ મિનિટ, તો ત્રણ કલાકના પેપર માટે સાઠ મિનિટનો વધારો કરવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો, મહેસાણા કડીમાં જાહેર મંચ પરથી નીતિન પટેલે કહ્યું કે ગોરખ ધંધા કરો અને પછી ગાડી પર ભાજપનો પટ્ટો લગાવો તે ન ચાલે. છેલ્લા દસ વર્ષમાં માત્ર પક્ષને જ જાહો જલાલી જોઈ છે, પરંતુ સંઘર્ષ જોયા નથી. બધાને સત્તા જોઈએ છે. દક્ષિણ ગુજરાતના aadivasi સમાજના બે મોટા નેતાઓ મનસુખ વસાવા અને ચૈતર વસાવાનો વિવાદ ફરી ઉકળ્યો. જ્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવાએ અધિકારી પાસેથી પંચોતેર લાખ રૂપિયા માગ્યાનો દાવો કરતા રાજકારણમાં મોટો ગરમાવો જોવા મળ્યો. અમદાવાદમાં એલસીબીએ આંતરરાજ્ય વાહન ચોરીનો રેકેટનો જોરદાર પર્દાફાશ કર્યો. બે લોકોની ધરપકડ, દસથી વધુ ટુ વ્હીલર જપ્ત કરવામાં આવ્યા. ત્યારબાદ મિત્રો, ભારતીય સેનાનો જવાન નીકળ્યો પાકિસ્તાનનો જાસૂસ, યુરોપ ભાગે તે પહેલા જ બિહાર બોર્ડરથી દબોચી લેવાયો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બાંગ્લાદેશમાં વધી રહેલા અત્યાચારો સામે હિન્દુઓ એક થવું જ પડશે, મોહન ભાગવતનું નિવેદન આવ્યું સામે. પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોની ઘૂસણખોરી ચિંતાજનક જોવા મળી. ત્યારબાદ મિત્રો, દિલ્હી, પંજાબ અને હરિયાણા હજુ પણ ધુમ્મસના સંકટ જાળમાં જોવા મળ્યા. ઉત્તર પ્રદેશમાં નવ લોકોના મોત થયા. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને ફરી મોટો ઝટકો લાગ્યો. નેશનલ હેરાલ્ડ કેસમાં નોટિસ છ દિવસ અગાઉ જ મળી હતી રાહત. તો હાલ અત્યારે મિત્રો, હિન્દુ સમાજ માટે એક મહત્વના સમાચાર આવ્યા છે. ફાતિયા ભટવા લાયક પણ નહીં છોડીએ, સમાજવાદી પાર્ટી પર સીએમ યોગીના આકરા પ્રહાર જોવા મળ્યા. એર ઇન્ડિયાના વિમાને ઉડાન ભરતા જ જમણું એન્જિન બંધ પડી જતા દિલ્હીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો, બાબરી મસ્જિદ બનાવવાનું એલાન કરનાર હુમાયુએ બનાવી નવી પાર્ટી, ટીએમસીએ કર્યા હતા સસ્પેન્ડ. ત્યારબાદ મિત્રો, ચૂંટણીમાં જીતની ઉજવણી વચ્ચે પુણેમાં મંદિરમાં ગુલાલ ઉડાવતા ભયંકર આગ જોવા મળી, અઢાર લોકો દાઝી ગયા. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.